રિસન્ટલી સુપ્રીમ કોર્ટનો જે ઓર્ડર આવેલો છે કે જે દિલ્હીમાં અને દેશભરમાં સ્ટ્રે ડોગ્સને રસ્તાઓ પરથી હટાવી દઈ અને શેલ્ટર્સમાં એ લોકોને બધાને એક જગ્યાએ ધસી દેવાની વાત કરી છે જેના અમે વિરોધમાં અત્યારે અહીંયા ઊભા છીએ વાત એવી છે કે અત્યારે જે ઇશ્યુ નાના મોટા સ્ટ્રે ડોગ્સને લઈને થઈ રહ્યા છે અને એમાં સોલ્યુશન એવું આપણે સુપ્રીમ કોર્ટે આપેલું છે કે બધા જ સ્ટ્રેડોગ્સને એક શેલ્ટરમાં મૂકી દઈએ જે કે જરાય એટલે જરાય રિલાયેબલ સોલ્યુશન નથી આપણો ભારત દેશ વસુદેવ કુટુંબકમની આઈડિયોલોજી પર આટલા વર્ષોથી આપણે જીવતા આવીએ છીએ અને આ રસ્તાઓ કોઈ એક માણસના નથી આ બધા જ જીવો માટેના બનેલા છે અને અહીંયા રહેવાનો બધાને એટલો જ અધિકાર છે જેટલો આપણને છે તો અમે અમારા લોકોની માંગ એટલી જ છે ખાલી કે સુપ્રીમ કોર્ટ અને જેટલી બી ઓથોરિટીસ છે આ વસ્તુને થોડું શાંતિથી સમજીને આ વસ્તુનું સોલ્યુશન લઈ આવે કે જેનાથી જે જીવો છે એ પણ હેરાન ના થાય માણસો પણ હેરાન ના થાય અને બધા જ કોએક્ઝિસ્ટન્સ કે બધા એક સાથે જેવી રીતના રહેવાનું હોય જેવી રીતના આપણે હજારો વર્ષોથી જીવતા આવ્યા છે એવી રીતે જીવી શકીએ અને બસ એમાં જ અમારો એક સાયલન્ટ અમે અહીંયા સાયલન્ટલી આ વાત બધા સુધી પહોંચાડવા માંગીએ છીએ દરેક નાગરિકની મને એવું લાગે છે કે આ વસ્તુની જવાબદારી આવે છે કેમ કે આપણે બધા જ એટલા જ જવાબદાર છીએ આ બધા જીવો માટે જેટલા અહીંયાના લોકો છે આજનો આ પ્રોગ્રામ સુપ્રીમ કોર્ટના ઓર્ડરના વિરોધમાં છે કે સુપ્રીમ કોર્ટે જે આપણે ઓર્ડર કરેલો છે છેલ્લો ઓર્ડર કે જે જીવોને ફરતા હોય છે મેનલી કાવ ડોગ બધા ફરતા હોય છે એની કોઈ વ્યવસ્થા નથી અને એને કોઈ શેલ્ટરમાં રાખવા નથી શેલ્ટર નથી હોતું ક્યાંય કોઈ આખા દેશમાં કોઈ શેલ્ટર નથી હોતું કે આટલા બધા પ્રાણીઓને રાખી શકે છતાં બી એવો ઓર્ડર આપ્યો છે કે બધા શેલ્ટર રાખ રાખી દો શેલ્ટરમાં તો એની સામે વિરોધ પ્રદર્શન છે કદાચ સુપ્રીમ કોર્ટને એવું છે કે ભાઈ પ્રાણીઓની સુરક્ષા માટે કોઈ શેલ્ટર ઉપર રાખે પણ એ વ્યવસ્થા ઊભી કરે સરકાર શ્રી અને પછી રાખે જે ડોગને અત્યારના અમદાવાદના ઘણા બધા એવા બધા કેસીસ સાંભળવામાં આવે છે અમદાવાદ બરોડા સુરત મુંબઈ દિલ્હીમાં કે નાના નાના કેજમાં રાખવામાં આવે છે જે ચાર બાય ચાર પાંચ બાય પાંચના કેજમાં આખી જિંદગી એક એવડા કેજમાં કઈ રીતના જીવી શકે જે આખી જિંદગી રોડ ઉપર ફરતું કરતો હોય છે આટલા બધા ફીડર ખવડાવતા હોય છે ડોગ ફીડર એને એની ઉપર ઘણી ક્રુઅલ્ટી થતી હોય છે એને ફીડરને મારવામાં આવે છે છતાં બી સુપ્રીમ કોર્ટ એને સપોર્ટની જગ્યાએ આવા બેઝુબાન જાનવરો ઉપર ક્રૂર હત્યાના આદેશો આપી અને એને બિચારાકને એવી જગ્યાએ રાખવામાં આવે છે કે જે આ જીવ સ્ટ્રેસ લેવલ વધી જાય અને મરી જાય છે એમને જ રીભાઈ રીભાઈને અમારી એટલી જ માંગ છે સુપ્રીમ કોર્ટ પાસે કે જે તે સમયે એ એવો ઓર્ડર કરે અમને કે જે પ્રાણીઓના હિતમાં હોય જેને ખાધે પીધે સુખીથી રહી શકે એને શેલ્ટર મળે છત મળે ખાવાનું મળે દવાને બધું પ્રોપરલી એન્ડ ટ્રીટમેન્ટ નહીં મળે અને સારી જગ્યાએ રહે એવા અમારી માગણી છે બધાની